અમદાવાદની સેવન ડે સ્કૂલ જેવી ઘટના ફરી પાટણમાં બની છે. પાટણમાં આવેલી કેન્દ્રીય વિદ્યાલયમાં વિદ્યાર્થીની પર સહપાઠી વિદ્યાર્થીઓએ અમાનુષી વર્તન કર્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ધોરણ આઠની વિદ્યાર્થીનીને લાઇટર વડે ડામ આપ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. બાદમાં કટર વડે વિદ્યાર્થીનીના હાથ પર ઘા માર્યાની ફરિયાદ પણ કરવામાં આવી છે. આ સાથે અભ્યાસ કરતા ત્રણ સહ વિદ્યાર્થીના હાથ પર પણ ઘા માર્યાની ફરિયાદ કરવામાં આવી છે. છેડતી બાદ વિદ્યાર્થીનીને લાગી આવતા આપઘાતનો પ્રયાસ કર્યો હતો. ફિનાઇલ ગટગટાવતા વિદ્યાર્થીનીને સારવાર અર્થે ખસેડાઈ હતી. વિદ્યાર્થીનીના પિતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે વિદ્યાર્થીનીના પિતાએ શાળા સામે ગંભીર આરોપ લગાવ્યા છે. વિદ્યાર્થીનીના પિતાએ શિક્ષક અને આચાર્યને ઉડાવ જવાબ આપ્યા હોવાનું જણાવ્યું છે. શિક્ષકોએ કહ્યું, અમે ભણાવવામાં ધ્યાન આપીએ છીએ. વિદ્યાર્થીના પિતાએ આ સામે જણાવ્યું હતું કે શિક્ષકોએ કહ્યું કે છોકરાઓ શું કરે છે તેમાં ધ્યાન નથી આપતા. શિક્ષકોએ દીકરીની મદદ ન કરી હોવાનું વિદ્યાર્થીનીના પિતાએ કહ્યું હતું. તેમજ સીસીટીવી ફૂટેજ માંગ્યા તો આચાર્યએ કહ્યું કે પાસવર્ડ યાદ નથી તેવું જણાવવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે હવે વિદ્યાર્થીનીના પરિવાર ન્યાયની માંગણી કરી રહ્યો છે. આ સાથે શાળા વિરુદ્ધ કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે. તો આગેવાનોએ કાર્યવાહી કરવા ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.